12:30 થઈ ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો આજે બપોરની રસોઈ કરી અને વ્લોગ ચાલુ કર્યો છે કાચીષ્ટા, ને હજી જમવાનું બાકી છે. અને હું અહીંયા રોટલી ચોપડીને ગરવામાં મૂકું છું. ગુવારનું શાક, રસ, ચણાના લોટવાળા મરચાં, રોટલી, છાશ ને એવું બધું બનાવ્યું છે. અને હું રોટલી ચોપડું છું અને મમ્મી છે ને ઘી લગાવું છું.
ચોપડું છું.
અને મમ્મી છે ને ભગવાનને થાળ ધરે છે. જો જમવા બેસી ગયા છીએ અમે.
હાલો બધા જમવા.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામ.
હા, જો રસમાં જાય છે ગોળ. તારી નાખો, હાલો નાખી દે બા. ને આ મારા ગાંડુ એક જો ને આ નવી આવી છે ને ડીશ.
આખો દી નાસ્તો કરે ડીશમાં.
હા, આ બાઉલ નાસ્તો કરે છે, આ બાઉલ આમને ચકરી પડીશ.
અલે પણ કપમાં પાણી, છાશ.
હા, કપમાં પાણી, છાશ, સોડા બધું એમાં પીવે. એ અમે કેમ
કાંટા ચમચી આવી છે.
આવી છે, પણ હવે તો ઉનાળાનું મંચુરિયન ખાવાનું ન હોય ને.
નાખું.
ચાલો બધાય જમવા.
મેગી ને એવું, મેગી ખાવી
હાલો, ગોળ ઘી ને નાખી ને રસ ખાવો છે, એવી મજા આવે.
હા,
એવી મજા આવે કે
નાખીને ખાવો છે. હાલો, બધાને ઘી ભાવતું હોય તો ઘી નાખીને રસ ખાવો.
અમને નથી ભાવતું.
મને તો બહુ જ ભાવે.
હા, નાખ ને.
બે.
જો અમે તૈયાર થઈ ગયા છીએ.
હા.
ને હવે અમે જઈએ છીએ વનિતા વિશ્રામના મેળામાં. અમે છે ને આ બાયું બાયું આવી છીએ, દેરાણી જેઠાણી બધાય.
કે મમ્મી નથી આવતા?
ને તું થોડુંક વ્યવસ્થિત માથામાં દાંતિયો ફેરીને. અને જો મમ્મી અહીંયા વાઈટું બનાવે છે.
મમ્મી બનાવે વાઈટું, બાયું જાય મેળામાં.
હા, જો આ આડી વાઈટું બનાવે છે એવી રીતના સોય રાખીને.
તમે શીખ્યું હોય તો આવજો.
હા, ફટાફટ વાઈટું ભેગી થઈ જાય.
હા.
ને હવે અમે નીકળશું મેળામાં. ચેષ્ટાબેન તૈયાર થઈ ગયા છે કા ચેષ્ટાબેન?
ફોન હજી આવતા પપ્પા.
પહેલી વાર પહેરી છે.
જો અમે મેળામાં આવી ગયા છે. અસ્મિતા ભાભી, અમારા બાપુ, અમે એટલે આવ્યા છે 6 ને 2 8. જો, આવ્યા ભેગા. Burj Khalifa.
Eiffel Tower, Dubai, Dubai Mall, દુબઈની building, બધું જ છે.
ફોટા નથી પડવાના?
અમે એકવાર પાછળ ફરીને જોઈ લઈએ.
વાવ.
અને અમે હોતે ને.
લાટે કેવું હે?
શોપિંગ આવ્યું કાં ચેષ્ટા?
હા.
20, 30, 100, 150, 200. હા, કાકા નવીન મળે. જો બધા શોપિંગ કરે છે કા? ચેષ્ટાબેન ને હું ટેસ્ટ કરે છે? શોપિંગ માંથી નુકસાન નથી થતા કા? તો મિતુભાઈ ને છે ને ગેમમાં ઇન્ટરેસ્ટ લાગી ગયો છે કા મિત? તો મિતુભાઈ છે ને બોલની ગેમ રમે છે. જોઈએ હવે મિતુભાઈ ને શું આવે છે.
રમું.
શું થયું?
એનું જેટલું ટોટલ થાય ને હું કેલ્ક્યુલેશન
ગમે ત્યાં નાખો તો બે છેલ્લી લાઈનમાં થઈ.
ઈ થોડા આપણને કઈ જીતવા દે.
16, 4 4 8, 9, 10, 11.
લ્યો. હવે એમ નહીં, આ ટોપલી શું કરશો મિતુભાઈ?
તમારે જ કામનું છે, તમારે હજી એટલે જ કહેતો થોડી રિંગ વાળી બનાવવાની. બોલ પાડવા રમવું છે, બધા પડી ગયા.
હા.
એટલે જ કહેતો.
હે? મીત.
ઝટકો આવશે. આવી નહીં હો, આવી.
મેળામાંથી આવી ગયા છીએ કા તો મિતુભાઈ અહીંયા હવે સુવાની તૈયારી ચાલે છે એવું. હાલો, તો હવે સુવાની તૈયારી કરશું. તો અમે આજે મેળામાં જઈ આવ્યા કા ચેષ્ટા? કેવી મજા આવી મેળામાં? બહુ મજા આવી. મિતુભાઈ?
બહુ નહીં મજા આવી.
હા, તો આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને મારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.